Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
એક તરફ ગીર સોમનાથ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ચાલી રહી છે, ત્યારે આજરોજ ઉના પંથકમાં મહિલા સંચાલિત ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્ન યોજાયા, જેમાં રાજ્યના મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમભાઈ સોલંકી સહિત દિગ્ગજ નેતાઓ અને સામાજિક અગ્રણીઓની બહોળી હાજરી જોવા મળી. જિલ્લા કોળી સેનાના પ્રમુખ દીપાબેન બામણિયા દ્વારા જિલ્લા સૌપ્રથમ વખત મહિલા સંચાલિત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ તૃતીય સમૂહ લગ્નમાં અઢાર નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્નની વિશેષતા એ છે કે દીપાબેન દ્વારા ઉના અને ગીરગઢડા તાલુકામાં સર્વે કરીને મા બાપ વગરની અને નિરાધાર દીકરીઓ હોય તેવી અઢાર દીકરીઓને પોતે આધાર બનીને એક રૂપિયો લીધા વગર શાહી સમૂહ લગ્નનું આયોજન કરાવ્યું, જેમાં દાતાઓના સહકારથી ઘર વપરાશની તમામ ચીજવસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવ્યું. તેમજ આ સમૂહ લગ્નમાં કોળી સમાજ ઉપરાંત વિવિધ સમાજના સામાજિક રાજકીય અગ્રણીઓની પણ બહોળી હાજરી જોવા મળી. આ તકે રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ ઓગણીસો ને નેવુંમાં આ જગ્યા પર શરૂ કરાયેલ પિતાનો વારસો પુત્રી દીપાબેને સાચવ્યો અને ભવ્ય સમૂહ લગ્ન કરાવ્યા. ત્યારે પરસોત્તમ સોલંકીના પ્રવચન દરમિયાન પિતા પુત્રીની આંખમાં હરખના આંસુ જોવા મળ્યા અને ઉપસ્થિત જનમેદનીની પણ આંખો ભીની થઈ હતી.
આ મારી દીકરીએ સમૂહ લગ્ન કરે એવું નથી. સમૂહ લગ્ન અમારા સમાજની બધાને પ્રેરણા કે તમે બધા સમૂહ લગ્નમાં જોડાઓ અને જે થાય તમારાથી એ કરો અને આગળ વધારી અને સમૂહ લગ્નમાં પ્રગતિ કરો એવી મારી સૌને શુભકામના. સમાજને સંગઠન કરવા હું ખૂબ મથ્યો અને કરું અને હજી બી કરીશ. એમાં મારી સાથે ખૂબ શિવ આ મજબૂત સમાજના આગેવાનોએ આપે અને કરતા રહ્યા, એની માટે હું સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મારી દીકરીને આની માટે ખૂબ ધન્યવાદ આપું છું, કેમ કે દીકરીએ મારા સુમાં સુખ શું કહેવાય, દુઃખ હું કહેવાય, એની માટે મારી દીકરીએ ખૂબ પ્રયત્ન કર્યો અને દીકરીએ ગામડે ગામડે રખડી અને મારા સમાજના દીકરા દીકરીઓને કેવી રીતે આગળ વધારવા એની માટે મારી દીકરીએ ખૂબ પ્રયત્ન કર્યા. અને દીકરીને હું કહું છું કે હજી આપણા સમાજના આગેવાનોને સમજાવી વિચારી અને ખૂબ આગળ વધે એવી શુભકામના.
મારું નામ દીપાબેન બાંભણિયા છે. હું ગીરસોમનાથ અને જુનાગઢ જિલ્લાની કોળી સેનાની પ્રમુખ છું. આજરોજ ઉના ખાતે હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં, સાઈજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અમે સમૂહલગ્નનું, કોળીસેના આયોજિત સમૂહલગ્નનું આયોજન કર્યું છે. અમે આ આયોજન ત્રણ વર્ષથી કરીએ છીએ અને અમારી એક જે સ્પેશિયાલિટી કહો કે જે પણ કહો આપ, સમાજ માટે અમારે જે દેવું છે દીકરીઓને, અમે એવી દીકરીઓને સ્થાન આપ્યું જે માતા પિતા વગરની દીકરીઓ છે સમાજમાં, અને હકીકત આ ખરા અર્થમાં દીકરીઓને અમે આમાં જોડી છે. અમે અને અહીંયા આગેવાનો આવ્યા હતા, આપ જોઈ શકો છો, મારા બાપુજી ગુજરાત રાજ્યના મત્સ્યોદ્યોગ મંત્રી અને કોળી સેનાના સ્થાપક મારા બાપુજી એવા શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, મારા ભાઈ યુવા કોળી સેનાના પ્રમુખ દિવેશભાઈ સોલંકી, મારા કાકા હીરાભાઈ સોલંકી રાજુલા જાફરાબાદના ધારાસભ્ય, અને એવા નાની નામી અનામી ઘણા બધા આગેવાનો કોળી સેનાના જામનગરના, સુરતના, રાજકોટના, પોરબંદરના, ઘણા ખરા આખા જિલ્લામાંથી એવા કાર્યકર્તાઓ, આગેવાનો અને પ્રમુખો હાજર રહ્યા. અને બધાએ આજે ઉનાના પણ આગેવાનો એટલા હાજર રહ્યા, ગામે ગામથી બધાએ અહીંયા દીકરીઓને આશીર્વાદ દેવા પધાર્યા હતા. નવ દંપતીઓને અમે આમાં જવાબદારી આપી, જોડાયા છે અને તમામ નવ દંપતીઓને તમે જેમ કીધું એમ કે દીકરીઓ માતા પિતા વગરની દીકરીઓ છે અને ઉનાના ગામડાઓમાંથી અને ઉના શહેરમાંથી પણ આ બધા જોડાયા છે.
પ્રથમ પહેલાં તો હું મારા બેન શ્રી દીપાબેનને ખૂબ ખૂબ આભાર અને સોલંકી પરિવાર તરીકે મારા હૃદયથી એક સમાજના અગ્રણી તરીકે હું એમને શુભકામના પાઠવું છું. એનું એક કારણ માત્ર એવું નથી કે આ સમૂહ લગ્ન કર્યા એની માટે, પણ આપણા શાસ્ત્રમાં લખ્યું છે કે શ્રેષ્ઠ પુત્ર કે પુત્રી કોને કહી શકાય? જે એના પરિવારની મર્યાદા અને પરંપરા હંમેશા જે સાચવીને રાખે, આગળ ચાલી શકે. એ આપણા સનાતનીમાં એમ કહેવાય કે શ્રેષ્ઠ પુત્ર અને પુત્રીનો કિરદાર આપણે આપી શકીએ. ઓગણીસો ને નેવું અને એકાણુંની સાલમાં પુરુષોત્તમભાઈ સોલંકીએ આ જ ગ્રાઉન્ડમાં આ કોરી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નની સ્થાપના કરેલી અને આજે એને પાંત્રીસ વર્ષ થયા. છેલ્લા ઘણા વર્ષોથી આ કામ અને આ બીડું મારા બેન શ્રી દીપાબેનવે અને એમની સમગ્ર આખી ગીરસોમનાથ અને ઉના અને ગઢડા તાલુકાની સમાજની ટીમે સાચવી છે. એટલે એ બદલ તો પ્રથમ પહેલાં હું મારા બેનશ્રીને ખરેખર વંદન અને અભિનંદન આપું છું. ઓગણીસો નેવુંમાં અહીંયા શરૂઆત કર્યા પછી ઓગણીસો ને ચોરાણુંમાં ભાવનગર રામપર મુકામે આ કોરી સેનાનું આયોજન, કોરી સેના સમસ્ત કોરી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું અને એ પછીથી આજે સમગ્ર ગુજરાતમાં સમાજના તમામ સંગઠનો, સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં કોરી સેનામાં અને સમસ્ત કોરી સમાજના સમૂહ લગ્નોમાં જોડાય છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.